કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujarati માં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે સીંગદાણાની ચીક્કી બનાવીશું. તમે જ્યારે પણ ચીક્કી બનાવો ત્યારે તમારે ચીક્કી કાળી પડી જતી હોય કે પછી આવી રીતે એકદમ ક્રિસ્પી ના બનતી હોય તો તમે આ વિડીયોને પૂરો જરૂરથી જોજો. આજ પછી તમારી ચીક્કી પણ આવી પરફેક્ટ જ બનીને તૈયાર થશે. એકદમ બજાર જેવી જ ક્રિસ્પી, કરારી અને એકદમ લાઇટ કલરની બનશે. તો ચાલો પછી આપણે બજાર જેવી જ ચીક્કી બનાવવાનું શરૂ કરીએ. તો ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે સીંગદાણા લેવાના છે. તો અહીંયા મેં 2 કપ સીંગદાણા લીધા છે. તમારે જેટલી પણ ચીક્કી બનાવવી હોય એ પ્રમાણે તમે સીંગદાણા લઈ શકો છો, પરંતુ હા, તમારે ચેક કરી લેવાનું કે સીંગદાણામાં બિલકુલ પણ હવા ન લાગેલી હોવી જોઈએ. અને જો તમને એવું લાગે કે થોડી ઘણી હવા લાગેલી છે સીંગદાણામાં, તો તમે એને થોડું તાપે ચઢાવી લેજો. તો અહીંયા 2 કપ સીંગદાણા મેં લઈ લીધા છે. હવે આપણે સીંગદાણાને શેકીશું. તો જેવા સીંગદાણા નાખીએ એવા શરૂ શરૂમાં તમારે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની. પછી જેમ જેમ એ ગરમ થઈ જાય એમ એમ તમારે ફ્લેમને ધીમી કરી અને સીંગદાણાને આવી રીતે મસ્ત શેકી લેવાના છે. સીંગદાણાને શેકાવામાં 5થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગશે અને સીંગદાણા એકદમ 2 ટુકડાઓમાં થવા લાગશે એટલે શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એના છોતરા કાઢવા માટે આવી રીતે ચાયણીમાં લઈ લઈએ. તમારી પાસે આવી રીતે ચાયણી હોય તો એની અંદર લઈ લેવાના અને આવી રીતે દબાવતા જઈ અને બધા જ એના ફોતરા કાઢી લેવાના છે. તો આવી રીતે તમે ચાયણીમાં ફોતરા કાઢશો તો તમારે ફોતરા કાઢવાનું આસાન રહી જશે અને ફોતરા પણ એકદમ નીચે આવી રીતે બધા જતા રહેશે. તો આ એકદમ સરળ રીત છે આપણે સીંગદાણા સાફ કરવાની. તો સીંગદાણા સાફ કર્યા પછી હું એને આવી રીતે ખલદસ્તામાં લઈ અને થોડા કૂટી લઈશ. તો તમે આ પ્રોસેસ મિક્સરમાં પણ કરી શકો છો, પરંતુ મિક્સરમાં કરશો તો થોડું વધારે પડતો પાવડર થઈ જશે. તો આવી રીતે કૂટીને કરશો તો વધારે આસાન રહેશે. કેમ કે આપણે ચીક્કી બનાવવાની છે એટલે સીંગદાણાને એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો. બસ આવી રીતે 2 ટુકડાઓમાં તોડવાના છે, 2 કે પછી 4 ટુકડાઓમાં તોડી અને તૈયાર કરી લેવાના. કેમ કે આપણે જ્યારે પણ સીંગદાણાની ચીક્કી બનાવીએ તો ખબર પણ પડવી જોઈએ કે આ સીંગદાણાની ચીક્કી છે. આ જુઓ, મસ્ત એવું બજાર જેવી જ ચીક્કી બનશે આવી રીતે તોડશો તો. તો હવે બનાવવાનું શરૂ કરીએ. 2 કપ સીંગદાણાની સામે આપણે 1 કપ ગોળ લેવાનો. તો ગોળ પણ તમારે એકદમ ફ્રેશ અને આવી રીતે એકદમ લાઇટ કલરનો હોય એવું વાપરવાનું છે. તમે ડાર્ક કલરનો ગોળ વાપરશો તો સીંગદાણાની ચીક્કી એકદમ કાળી પડશે. 2 ચમચી એની અંદર પાણી નાખીએ અને 1 ચમચી ઘી નાખીએ. તો પાણી નાખવાથી ગોળ છે એ મસ્ત એવું ઓગળવા લાગશે અને ઘી નાખશો 1 ચમચી તો એની અંદર મસ્ત શાઇન પણ આવશે અને ટેસ્ટ પણ આવશે ચીક્કીનો. તો હવે આપણે ગોળની ચાસણી બનાવીએ આવી રીતે. તો સીંગદાણાની ચીક્કી બનાવતી વખતે જે તમે જે ચાસણી બનાવો ને એ તમારે એકદમ ધીમા ગેસ ઉપર કરવાની છે. તમારે ફ્લેમને હાઈ કરી દેશો તો પછી એ એકદમ જલ્દી જલ્દીથી કાળો થઈ જશે ગોળ અને ચીક્કીની અંદર એનો કડવો ટેસ્ટ આવશે. એટલે તમારે ફ્લેમને એકદમ ધીમી કે પછી મીડિયમ રાખી અને ચાસણીને બનાવવાની છે. જ્યારે ચાસણી ઉકળતા ઉકળતા આ સ્ટેજ પર આવી જાય, એકદમ એની અંદર બબલ્સ આવવા માંડે અને એકદમ વ્હાઈટ વ્હાઈટ થવા લાગે તો આપણે ચાસણીને ચેક કરવાની.
તો ચાસણીને ચેક કરવા વાટકીની અંદર પાણી લેશું અને થોડો ગોળ નાખી અને આવી રીતે ચેક કરી લઈશું. ગોળને અડતા જ ખ્યાલ આવે છે કે આપણી ગોળની ચાસણી હજુ બની નથી. તો આપણે એને સાઈડ પર મૂકી અને ફરીથી આને પકવીએ. તો ફરીથી આપણે 2થી 3 મિનિટ માટે આને પકવવાની એકદમ ધીમા ગેસ ઉપર જ, અને ફરીથી એને એકવાર ચેક કરીશું. તો બસ આવી જ રીતે તમારે 1-2 વાર ચેક કરતા જઈ અને આ ચાસણીને બનાવવાની છે. અને ચાસણી એકદમ કયા સ્ટેજમાં આવવી જોઈએ એ પણ હું તમને જણાવું છું આગળ. તો આ રીતે થોડું મિશ્રણ લઈ અને એને આપણે આ રીતે ચેક કરવાનું. તો અત્યારે એવું લાગે છે કે આ ગોળ છે એકદમ કાઠો થઈ ગયો છે અને એવી રીતે થઈ ગયો છે કે જેમ એ એકદમ કટ દઈ અને તૂટવા લાગશે. તો જ્યારે એ ઠંડો થાય પછી આવી રીતે એકદમ તૂટવો જોઈએ, એ જરા પણ ખેંચાવો ના જોઈએ. તો આ જુઓ, એકદમ મસ્ત એવો તૂટી જાય છે કટ દઈને. તો બસ આવી રીતે ગોળ થઈ જાય તૈયાર, પછી આપણી ચાસણી બની ગઈ એમ સમજી લેવાનું. હવે બજાર જેવી ચીક્કી બનાવવા માટે અને એકદમ લાઇટ કલર રહે એના માટે આપણે 2 ચપટી આની અંદર મીઠા સોડા નાખી દઈએ. તો મીઠા સોડા નાખવાથી ક્રિસ્પી પણ બનશે અને એકદમ લાઇટ કલરની ચીક્કી રહેશે. મિક્સ કરી લઈએ મીઠા સોડાને અને હવે આપણે જે સિંગદાણાને તૈયાર કરીને રાખેલા એ નાખીએ આની અંદર. તો ફ્રેન્ડ્સ, તમને ચાસણી ચેક કરતાં ના આવડે તો તમારે આવી રીતે એનો કલર પણ ચેક કરી લેવાનો. આ જુઓ, તો બસ આવી રીતે થોડો ડાર્ક કલરનો થઈ જાય એટલે આપણે આની ફ્લેમને ઓફ કરી દેવાની અને એની અંદર સિંગદાણા નાખીએ. સિંગદાણા નાખ્યા પછી તમારે વધારે રાહ નથી જોવાની, ફટાફટ સિંગદાણાને મિક્સ કરવાના છે. જો તમે વધારે પડતો ટાઈમ લેશો સિંગદાણાને મિક્સ કરવામાં તો આ કઢાઈની અંદર જ જામી જશે અને પછી તમારી ચીક્કી છે એ બરાબર નહીં બને. તો ફટાફટ આને મિક્સ કરી લેવાનું આવી રીતે અને મિક્સ કરી અને પછી તમારે આને જેના પર ચીક્કી બનાવવી હોય એ વસ્તુ તૈયાર રાખવાની. તો હું અહીંયા આને પ્લેટ પર કે થાળી પર નથી બનાવવાની, પરંતુ જે આપણે સાડી લાવીએ અને એની સાથે જે પ્લાસ્ટિક આવે એ પ્લાસ્ટિકને મેં પહેલેથી જ ગ્રીસ કરીને તૈયાર રાખ્યું છે, એની ઉપર હું ચીક્કી બનાવીશ. તો આવી રીતે જાડા પ્લાસ્ટિકની અંદર ચીક્કી બનાવશું તો ચીક્કી એકદમ સરળતાથી નીકળી પણ જશે અને સરસ એને ફેલાવી પણ શકીશું આપણે. તો આને થોડું ચમચાથી આ રીતે ફેલાવી લેવાનું, પછી વાડકીથી આવી રીતે થપથપાવી અને થોડું ફેલાવી લેવાનું. ત્યાર પછી તમે આને ગાર્નિશ કરવા માટે કોઈપણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. હું અહીંયા કોઈપણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ નથી કરતી, પરંતુ આવી રીતે હું એને ફેલાવી અને સિંગદાણા જ ઉપરથી નાખીશ થોડા. તો બસ આવી રીતે સિંગદાણા નાખી અને ફરીથી એને આપણે થોડા થપથપાવી લેવાનું અને સેટ કરી લેવાનું. તો સિંગદાણા સરસ એવા સેટ થઈ જાય ત્યાર પછી આપણે એને થોડું વેલણથી પણ ચલાવી અને થોડું ફેલાવી લઈએ. તો ચીક્કી તમારે જેટલી પણ જાડી પાતળી રાખવી હોય એ પ્રમાણે તમારે આ ચીક્કીને વણી લેવાની. તો અત્યારે ગરમ છે એટલે આને વણવું સરળ રહેશે. તો આ બધી પ્રોસેસ તમારે ફટાફટ કરવાની. જોઈએ થોડું પણ મિશ્રણ ઠંડુ થઈ જશે તો પછી તમે ચીક્કીને ફેલાવી નહીં શકો. હવે આપણે ચીક્કીને ચપ્પાથી ગરમ ગરમ હોય ત્યારે જ કટ લગાવી દઈએ. તો તમને આ રીતે ચપ્પાથી ના ફાવે તો તમે આવી રીતે ચમચો લઈ શકો છો અને ચમચાથી પણ આ ચીક્કીને કટ કરી શકો છો. તો ક્યારેક એવું થાય કે ચીક્કી છે એ જામી જાય તો ચપ્પાથી આપણે નથી કરી શકતા, પરંતુ હા, આવી રીતે ચમચાથી કરીશું તો એ આસાનીથી થઈ જશે. થોડું દબાવવું પડશે પણ ચીક્કી એકદમ બજાર જેવી થઈ અને તૈયાર થઈ જશે.
મેં અહીંયા બધી જ ચીકીને આવી રીતે કાપી અને તૈયાર કરી લીધી છે. હવે આપણે ચીકીને થોડી ઠંડી થવા દઈએ અને ઠંડી થાય પછી એને કાઢવાની. ગરમ ગરમ ચીકીને તમે ઉઠાવશો તો ચીકી એકદમ તૂટી જશે. 10થી 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણી ચીક્કી એકદમ ક્રિસ્પી કરારી બનીને તૈયાર થઈ ગઈ છે. આ જુઓ, ઠંડી થયા પછી એને કાઢવી કેટલી આસાન છે. તો છે ને ફ્રેન્ડ્સ, સિંગદાણાની ચીક્કી બનાવવું એકદમ સરળ અને એકદમ સિમ્પલ રીત. આ જુઓ, મસ્ત એવી ક્રિસ્પી કરારી ચીક્કી બનીને તૈયાર થઈ છે. દેખાવામાં પણ એકદમ બજાર જેવી જ છે અને ખાવામાં પણ એકદમ મસ્ત એવી બની છે. તો બસ આવી જ રીતે તમે ઘરે ચીક્કી બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમને આ ચીક્કીની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે આ રેસીપીને શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.